પછી ના છૂટકે પોલીસની સામે ભાઈ દવા પી જાય છે.
એટલે પોલીસ ફરિયાદ નથી લેતી એવું કહેવા માંગો છો તમે?
પોલીસ ઉલટાનું એને ત્યાં પ્રેશર કરે, ત્યાં આવે, નિવેદન નો લે કાંઈ. જો 3 થી 4 દિવસની આની ઉપર કાયદેસર કાર્યવાહી કરી આ લોકોની ધરપકડ નહીં કરે તો પાંચમા દિવસે અમે ભાવનગર અને barvada બે જગ્યાએ ધરણા ઉપર બેસી જવાના છે. 5 દિવસની અંદર જો આ બધું નહીં સંકેલાય, જો નહીં આ બધું ન્યાય મળે આ લોકોને, તો પછી 100% ત્યાં સંમેલન થશે.
યુવાનોને જાગૃત કરવાના પ્રયત્નો કર્યા હતા, યુવાનો માટે તમે વાત કરી હતી કે ભાઈ આપણા માટે છે, સમાજ માટે આપણે કંઈક કરવું પડશે.
જ્યાં જ્યાં નેતાઓ કામ નથી કરતા ત્યાં ત્યાં કોળી ઠાકોર સમાજ જાગૃત થશે. ફક્ત ને ફક્ત સ્ટેજ ઉપર એનું સન્માન કરવા માટે, ફૂલહાર પહેરવા માટે, બસ આના માટે અત્યારના જે નેતાઓ છે આના માટે બધા હોય છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ભાવિ. આજે ગર્જનાદમાં વાત ફરી એકવાર kolisamaj, કોળી ઠાકોર સમાજની કરવી છે, કારણ કે સતત 2 દિવસથી ગુજરાતની અંદર એક એવી ઘટના બની છે કે એની ચર્ચાઓ અંદરખાને બહુ થઈ રહી છે, પરંતુ બહાર ચર્ચામાં નથી આવી. botadના barvadaમાં કોળી સમાજના એક યુવાને ઝેરી દવા પીને આત્મહત્યા કરી. આત્મહત્યા તો કરી, પરંતુ જે એમના પરિવારે આરોપ લગાવ્યા કે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા એક ઉદ્યોગપતિ કે જેણે એટલું પ્રેશર આપ્યું, ડરાવ્યો, ધમકાવ્યો કે જે પેલો બિચારો છોકરો હતો, યુવાન હતો, તે મરવા માટે મજબૂર થઈ ગયો. આખી ઘટનાને લઈ પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ઠાકોર kolisamaj કે જે એકઠા થયા હતા, એમના આગેવાનો એકઠા થયા હતા, યુવાનોને કહ્યું હતું કે હવે આપણે આગળ આવવું પડશે ને આની ઉપર ચર્ચાઓ કરવી પડશે. આખી ઘટના બની તે દરમિયાન Jayesh Thakor કે જેમનો પણ એક વિડીયો સામે આવ્યો અને તેમણે કહ્યું હતું કે આખી ઘટના જે બની છે તેને લઈને હું સીધો જ ભાવનગર જવા માટે રવાના થયો છું. એ ત્યાં હોસ્પિટલે પહોંચ્યા હતા, કારણ કે જે વ્યક્તિ કે જેમણે ઝેરી દવા પીધી હતી એ વ્યક્તિને botad barvadaથી સીધા જ એમને વધારે તકલીફ થઈ તો એમને સીધા ભાવનગર લઈ જવામાં આવ્યા. ભાવનગર ત્યાં એમની સારવાર ચાલતી હતી, તે દરમિયાન તેમનું મોત થયું. તે દરમિયાન એ પરિવારજનો જે છે તે તૂટી પડ્યા હતા. સ્વાભાવિક છે, સમાજમાંથી કોઈ આ પ્રકારની ઘટના બને છે તો સમાજ પડખે ઉભે, આગેવાનો પડખે ઉભે. આખી ઘટના બની તેને લઈને Jayesh Thakor જે હાકલ કરી હતી આજે એના વિશે વાત કરવી છે ને જયેશભાઈ ઠાકોર આજે ગર્જનાદમાં જોડાય છે, એમની સાથે જ સીધી વાત કરીએ અને આખી ઘટના છે તેમને સંદર્ભમાં જાણવાના પ્રયત્ન કરવા છે. જયેશભાઈ, સ્વાગત છે અમારા વિશેષ રજૂઆત ગર્જનાદમાં.
Thank you Bhavikbhai.
Jayeshbhai, ફરી એકવાર ઠાકોર કોળી સમાજને એક આહવાન કરવાની જરૂર પડી છે, લોકોને, આગેવાનોને. એક એવી ઘટના બની છે કે જે એક યુવાન કે જે ઝેરી દવા પી ગટગટાવીને એમનું મોતને વાલું કરે છે, પરંતુ પાછળ જે નામ લખે છે કે ઉદ્યોગપતિ છે, બહુ મોટા પૈસાવાળા છે, એમણે એટલું પ્રેશર આપ્યું, એટલું પ્રેશર આપ્યું કે બિચારો છોકરો મરવા માટે મજબૂર થઈ જાય. આ પ્રકારની ઘટના બની છે. પહેલા તો એ ઘટનાને કેવી રીતે જુઓ છો તમે?
આ ઘટના અત્યારે જે મોટું રૂપ આવ્યું એનું કારણ એવું છે કે જ્યારે આ નાનું નાનું જ્યારે શરૂઆત થઈ હતી ને ત્યારે તંત્રએ સાવ છાવરી દીધું. જ્યારે આ ભાઈ 4-5 મહિના પહેલા સેમ એક એવા આવો બનાવ બન્યો હતો, દવા પીધી હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરવા ગયા હતા, ત્યારે જે આ સામે જે આ પટેલભાઈ છે એ એક ઉદ્યોગપતિ છે, એના એસપી સાહેબ સાથે બહુ બેઠક હોય છે અને સરકાર સાથે સંકળાયેલા છે, તો એમને એના પાવરથી ફરિયાદ થવા ન દીધી. સેમ આજે પણ જ્યારે હું ગયો ભાવનગર ત્યારે એવું થયું કે આ ભાઈએ વાત કરે છે કે એના નામના લુખા તત્વો છે, એના નામના યુઝ કરીને આ લોકોને ધમકી આપે છે અને એને લઈને પોલીસને કહે છે, છતાં પોલીસ એને દબાવે છે. પછી ના છૂટકે પોલીસની સામે એ ભાઈ દવા પી જાય છે અને એ દવા પી છે કેના નામે પીવે છે ખુદ એ લોકોને કહે છે, છતાં એની તો કોઈ અટકાયત કે એની ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી થતી નથી. જ્યારે હોસ્પિટલ પહોંચે છે ત્યારે પોલીસ જ પહોંચાડી દે છે, ત્યારે એની સારવાર દરમિયાન એની ડેથ થઈ જાય છે. અને ફોન કોલ્સ, રેકોર્ડિંગ, ધમકી ભરેલા વિડીયો, વારંવાર એ લોકોને ટોર્ચરિંગ અને એવિડન્સ, આટલા બધા એવિડન્સ હોવા છતાં હવે મારે તો હું કહું સ્થાનિક જે બરવાડાના પીઆઈ સાવ નિર્દોષ કહેવાય, કારણ કે એની ઉપર એસપી નું પ્રેશર, એની ઉપર ધારાસભ્યનું પ્રેશર, હરેક તંત્રનું પ્રેશર એની ઉપર હતું, જેના કારણે 24 કલાક થવા છતાં ફરિયાદ દાખલ નહોતી કરવામાં આવતી અને અલગ અલગ ગોળ ગોળ વાતો કરીને અમારે સાહેબની મંજૂરી લેવી પડે, અમારે જાણ કરવી પડે, આવી વાત સવારથી સાંજ સુધી એક જ વાત કરી રાખે, છતાં એક પણ ફરિયાદ કરવા દાખલ કરવાના નામે ઝીરો.
જયેશભાઈ, એક વાત એ પણ સમજવી છે કે તમને જે ખબર પડી તમે સીધા જ હોસ્પિટલ જવા માટે રવાના થયા, એમના પરિવારજનો સાથે તમારી કોઈ ચર્ચા થઈ ખરી, વાતચીત થઈ ખરી?
હા, એના પરિવારોએ મારા પાસે I think 2-4 મહિના પહેલા પણ એને વીડિયો નાખ્યો હતો, પણ એને વધારે મને અપડેટ નહોતી આપી. વિડીયો નાખ્યો હતો કે આવું આ લોકો મારા ભાઈના છોકરો કે જેમને એક પટેલ સમાજની દીકરી સાથે લગ્ન કર્યા, જેના કારણે એને માનસિક ટોર્ચરિંગ આ લોકો કરતા હતા, વારંવાર ટોર્ચરિંગ કરતા હતા, એ ગામના સરપંચ પણ કરતા હતા, એવું એ લોકોનું કહેવું હતું. અને જો સમાધાનમાં કોઈ વસ્તુ નહીં, ફક્ત ને ફક્ત એ સમાધાન કે ભાઈ એની દીકરી એને પાછી દઈ દે. આવું આ લોકો વચ્ચે વારંવાર ચર્ચા એવું થતી રહેતી હતી, જેને લઈ આ ભાઈ એને પ્રેશર આપતા હતા. તો લાસ્ટમાં એવું પછી મેં એ લોકો સાથે પણ વાત કરી કે તમારે કોઈ પૈસાની લેતી દેતી અથવા કોઈ સાથે ઝઘડા કે એવું કંઈ છે તો એની સાથે વાતચીત કરી, જ્યારે પોલીસ સાથે પણ વાત કરી, ક્યાંય પણ એ વસ્તુ ક્યાંય આવતી નથી. લાસ્ટમાં આનું માનસિક ટોર્ચરિંગ એક કે ભાઈ અન્ય સમાજની દીકરી સાથે એને લગ્ન કર્યા, જે દીકરીના પરિવાર, જેના મમ્મી પપ્પા એમને કઈ પ્રોબ્લેમ નહોતો, પણ આ વ્યક્તિને સામાજિકની રીતે એને પ્રોબ્લેમ હતો, જેના કારણે આ લોકોને માનસિક ટોર્ચર કરતા હતા. અને એવું વારંવાર એવું પણ કહેતા હતા કે સરપંચ પાસે માફી માગી લે, સરપંચ પાસે જતો રહે, સરપંચ કેમ કર, આવા એના ઓડિયો રેકોર્ડિંગ મેં એના સાંભળ્યા છે. આવું એ એને ટોર્ચરિંગ કરતા રાખતા. છેલ્લે એકવાર દવા પીધી, એના છોકરાએ દવા પીધી, અને જ્યારે પોલીસ ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસવાળા ઉલટાનો આ લોકોને બ્લેમ કરે અને ત્યાંથી ભગાડી દે છે.
એટલે પોલીસ ફરિયાદ નથી લેતી એવું કહેવા માંગો છો તમે?
હા,
જયેશભાઈ, આની પહેલા પણ આપણે એક ઘટના આપણે ઘટના જોઈ હતી જયેશ.
પોલીસ ફરિયાદ રાતના 12 વાગે.
ઓકે, જી જી
હજી હજી
જયેશભાઈ, આપણે એક ઘટના જોઈ હતી, ghanshyamrajpara જે ઘટના આપણે પણ જોઈ હતી કે જે વિછિયાની અંદર આ પ્રકારની એક ઘટના બની, તેની અંદર પણ તમે ઘણા લાંબા સમયથી તમે એક્ટિવ હતા, તેમના પરિવારજનો સાથે મળતા હતા, સાથે જ એમને ન્યાય અપાવવા માટે થઈને સતત તમારો સમાજ આગેવાનો એ દોડાદોડી કરી રહ્યા હતા. ફરી એકવાર એક એવી ઘટના બની છે કે જેમાં એક સમાજનો એક યુવાન કે જે આ પ્રકારની ઘટનાને અંજામ આપે છે અને પોતે દવા પી જાય છે ને પોતાને મોતનું વાલું કરી લે છે, ત્યારે હવે સમાજ કયા પ્રકારની રણનીતિ ઘડશે, સમાજના આગેવાનો શું ચર્ચા કરશે આખી ઘટનાને લઈને?
ભાવિકભાઈ, આ એ હું જ્યારે ભાવનગર ગયો ત્યારે એક ઘટના હતી, એ જ દિવસે એ જ મિનિટે બે ઘટના થઈ હતી કે એ ત્યાં પણ એક ભાવનગરનો એક વિસ્તાર છે જેને પોલીસ સ્ટેશનની અંદર એક ડોક્ટર છે અમારા કોળી ઠાકોર સમાજનો, જે વ્યાજને લઈ એને પોલીસ ફરિયાદ એકવાર કરી પણ એને ધ્યાન ના દીધું. પછી એને દવા પી લીધી, દવા પીધા પછી હોસ્પિટલમાં એડમિટ થઈ ગયા. એની એવી કેપેસિટી નહોતી કે પોલીસ સ્ટેશને જાય અને નિવેદન લે કે એવું કઈ. પોલીસ ઉલટાનું એને ત્યાં પ્રેશર કરે, ત્યાં આવે, નિવેદન ન લે, કાંઈ નહીં, ફરિયાદ દાખલ ન કરે. એની પણ પરિસ્થિતિ એવી. અમારા સમાજના બે મંત્રી કે જે કેન્દ્રમાં બેઠા છે એ લોકો પાસે એના બંગલે જઈને એવું કહે છે કે ભાઈ અમને ન્યાય આપો, અમને ફરિયાદ દાખલ કરો, છતાં કોઈ ધ્યાન નહોતા દેતા. ના છૂટકે મારે ભાવનગર જવું પડ્યું. અને જે હું તમને કહું છું કે જે ફરિયાદ અત્યારે તમે બે ઉમાં ફરિયાદ દાખલ કરાવી દીધી છે, 5 આરોપી અને ઓમાં 3-4 આરોપી. હવે આ આરોપીને પોલીસ છાવરે છે, પણ 3 થી 4 દિવસની અલ્ટિમેટ અમે આપેલી છે. જો 3 થી 4 દિવસની આની ઉપર કાયદેસર કાર્યવાહી કરી આ લોકોની ધરપકડ નહીં કરે તો પાંચમા દિવસે અમે ભાવનગર અને barvada બે જગ્યાએ ત્યાં ધરણા ઉપર બેસી જવાના છે.
જયેશભાઈ, ghanshyamrajpara વખતે પણ સભાઓ કરવામાં આવી હતી, સાથે જ ન્યાયની માંગણી કરવામાં આવી હતી, તો હવે કોઈ સભા કે કંઈ કરવાના કોઈ એવી કોઈ વિચાર કે કઈ સમાજના આગેવાનો સાથે કોઈ ચર્ચા? કારણ કે એ સમયે પણ રાજકારણ વચ્ચે આવ્યું હતું, રાજકીય માહોલ થોડો ગરમાયો હતો, તો આ ઘટનામાં જે તમારા સમાજના જે નેતાઓ છે, મંત્રી છે, તમે જેને કહો છો, એ કોઈ આમાં કોઈ બોલશે ખરા કે કોઈ ન્યાય અપાવવા માટે આગળ આવશે ખરા? તમને શું લાગે છે?
ન્યાય આપવા માટે જો એને આવું જ હોય, હું તો ભાવનગર ગયો ત્યારે મને વાતો જાણવા મળી લોકો સાથે કે ભાઈ સમાજનો એટલો વિસ્તાર છે, એટલી પરિસ્થિતિ ખરાબ છે અને છતાં કોઈને ન્યાય મળતું નથી ને અવારનવાર એ લોકોને ત્યાં આવી પ્રોબ્લેમ થતી રહે છે. તો આ મુદ્દાને લઈને જો આમાં ન્યાય નહીં મળે તો 100% ભાવનગર, barvada આ વિસ્તારની અંદર કોઈ જગ્યાએ મોટી સભા, ફરીવાર મહાસંમેલનની ગણતરી અમારી ચાલે છે. 5 દિવસની અંદર જો આ બધું નહીં સંકેલાય, જો નહીં આ બધું ન્યાય મળે આ લોકોને, તો પછી 100% ત્યાં સંમેલન થશે.
પણ આ સંમેલન ને સભાઓ કરવાથી શું ખરેખર માનો છો તમે કે ન્યાય મળી જાય છે? ghanshyamrajpara વખતે પણ આપણે એટલી બધી તમે સભા કરી છે, સમાજને ભેગો કર્યો, તો સમાજને તમે તો જાગૃત કરવાના પ્રયત્નો કર્યા હતા, યુવાનોને જાગૃત કરવાના પ્રયત્નો કર્યા હતા, યુવાનો માટે તમે વાત કરી હતી કે ભાઈ આપણા માટે છે, સમાજ માટે આપણે કંઈક કરવું પડશે.
સમાજ
તો હવે કઈ યુવાનોને જગાડવા માટે અથવા તો તમારા જે આગેવાનો છે એના થકી સમાજને શું વાત પહોંચાડવા માંગશો હવે?
જે સભા થશે, જે વિછિયામાં સભા થઈ હતી એનું રિઝલ્ટ 2027માં દેખાશે જ. હવે જે આ વિસ્તાર જે ભાવનગર છે, barvada છે, એ વિસ્તારમાં પણ સભા થશે, ત્યાંનું રિઝલ્ટ એ 2027માં દેખાશે. જ્યાં જ્યાં નેતાઓ કામ નથી કરતા ત્યાં ત્યાં કોળી ઠાકોર સમાજ જાગૃત થશે એવી અમે સભાઓ કરી છે. અને આવનારા સમયમાં એવો માહોલ અમે તો ઊભો કરી દેશું, જો સમાજના લોકોના ગરીબ પરિવારોના તમે કામ ન કરો તો આવનારા સમયમાં તમને ઘરે બેસાડી દેવામાં આવશે. એવી તૈયારી કરવા માટે લોકોને અમે જાગૃત કરીએ છીએ.
પણ જયેશભાઈ, એવું કેમ બને છે સમાજ માટે? જો કદાચ એવું માની લઈએ આપણે, એક એક્ઝામ્પલ માની લઈએ કે ભાઈ એ નેતા બન્યા છે તો એમાં સમાજે પણ ઘણું બધું યોગદાન આપ્યું હશે, સમાજના લોકોએ યોગદાન આપ્યું હશે, પરંતુ જ્યારે સમાજની અંદર આ પ્રકારની ઘટના બને છે ત્યારે કેમ કોઈ જોતું નથી, સામે કેમ નથી આવતું?
મારી દ્રષ્ટિએ તો જે સરકાર માંથી જે ટિકિટ મળે છે, જે એવા લોકોને ટિકિટ મળે છે, એ એવા લોકોને જ ટિકિટ આપે છે કે જેને સમાજનું કામ કરવામાં રસ જ નથી. કેન્દ્રીય મંત્રી તમે જો ત્યાંના ભાવનગરમાં જે છે એ કયા સમાજના મુદ્દામાં ક્યાંય બોલ્યા છે, ક્યાં સમાજના મુદ્દામાં આગળ આવ્યા છે, ક્યાં નિવેદન આપ્યું છે. હમણાં આ આવડો મોટો જસદણ વિછિયાનો બનાવ હતો, છતાં એમાં નહોતા નહોતા કોઈ બોલ્યા. હવે એના વિસ્તારનો આ બનાવ પાછો આવ્યો છે, એ વિસ્તારમાં પણ આજ સુધી એમાં બોલ્યા નથી, ફરિયાદ પણ દાખલ નથી કરવા માટે કાંઈ કોઈને ફોન બોન કાંઈ કર્યો, ઉલટાનું ત્યાં લોકોને ત્યાં બેસાડી અને ટાઈમ વેસ્ટ કર્યો છે.
તો તમે એવું માનો છો જયેશભાઈ કે ખાલી ખોટી વાહવાહી મેળવવા માટે થઈને લેતા નેતાઓ કદાચ સ્ટેજ પર ચડી જતા હોય, પણ સમાજને જ્યારે ખરેખર જરૂર છે ત્યારે નીચે નહીં આવતા?
ફક્ત ને ફક્ત સ્ટેજ ઉપર એનું સન્માન કરવા માટે, ફૂલહાર પહેરવા માટે, બસ આના માટે અત્યારના જે નેતાઓ છે આના માટે બધા હોય છે. લોકોના કામ કરવા માટે ક્યાંય નેતા ઊભા જ નથી, ફક્ત ને ફક્ત એના પોતાની વાહવા, એના સન્માન કરવા માટેના હોય છે.
એ લોકોને શું કહેવા માંગશો કે જે તમારા સમાજના છે, ઘણા ઊંચા હોદ્દા પર બેઠા છે, છતાં પણ જે નીચે સામાન્ય માણસ છે, તમારા સમાજના લોકો છે, ગરીબ મધ્યમ પરિવારના લોકો છે કે જે આવી રીતે કૂટી કૂટીને જીવે છે, એમના માટે જે બોલતા નથી કોઈ લોકો, પરંતુ જે બોલે છે ક્યારેક એમને દબાવવાના પ્રયત્નો થતા હોય. આપણે પણ એ દ્રશ્યો ક્યારેક ક્યારેક જોયા છે કે પોલીસનો પહેરો ગોઠવી દેવામાં આવે, નિવેદન ન દેવા માટે એમને ઉપર પ્રેશર બનાવવામાં આવે, આ પ્રકારની ઘટના બને, તો એ લોકોને તમે શું જવાબ દેવા માંગશો આજે?
એ લોકોને ખાસ એ જ જવાબ દેવા માંગુ છું કે જ્યારે સમય આવે, સમય હરેક લોકોનો આવતો હોય છે. આજે એ લોકોનો સમય, આજે આપણો સમય ખરાબ છે કે આપણે એની પાસે આટલી આટલી ભીખ માંગવા છતાં ન્યાય નથી મળતો. કાલ સવારે જ્યારે ઇલેક્શન આવશે ત્યારે એનો સમય આવશે, એ પણ મત માટે ભીખ માંગવા આવશે, પણ ત્યારે મત એ લોકોને જ દેવો કે જે તમારું કામ કરે છે. પછી આપણો સમાજ હોય તોય ભલે, અન્ય સમાજ હોય તોય ભલે, તમારું કામ કરે એવો માણસ સિલેક્ટ કરતા જ્યારે શીખી જશો ત્યારે આ આગેવાનોને, આ નેતાઓને એક મગજમાં ખૂંચવા માંડશે કે જો કામ નહીં કરો ને તો તમે ખુરશી નહીં પાવો. એટલે ખાસ લોકોને જાગૃત કરવાનો એક જ મુદ્દો છે કે તમે લોકો માણસને સિલેક્ટ કરીને મત આપો. અને ખાસ બીજું, હું તો સરકારને કહું છું કે તમે એવા માણસને ટિકિટ આપો જે લોકોને કામ કરવા માંગતા હોય. ફક્ત ને ફક્ત એકવાર જીતાડી દીધા અને ખુરશીમાં બેસાડી દીધા, અને લોકો પાસે પણ શું ઓપ્શન હોય છે? તમે ટિકિટ આપી દો છો, અહીંયા લડવાના છે, કેને વોટ દેવાના છે? ના છૂટકે એને વોટ દેવા પડે અને ખબર જ છે કે નથી કામ કરવાના, તો એવા લોકોને તમે ટિકિટ આપો. અને લોકોને કહું છું, તમે એવા લોકોને સિલેક્ટ કરો કે જે તમારા કામ કરે, જે કામ ન કરે એને તમે પછી સમાજનો હોય તો ભલે, અન્ય સમાજનો હોય તો ભલે, કે મત દેવાનું તમે બંધ કરી દો.
જયેશભાઈ, એક વાત પણ કે ફરિયાદ ચલો માની લઈએ કે અત્યારે દાખલ થઈ ગઈ છે, 5થી વધારે એટલે 6 લોકો ઉપર ફરિયાદ દાખલ થઈ ગઈ છે. તમને એવું લાગે છે કે આ જે સામે છે એ મોટા માણસ છે, ઉદ્યોગપતિ છે, હીરાના વ્યવસાય સાથે જોડાયેલા છે, કાર્યવાહી થશે ખરી? તમને લાગે છે, વિશ્વાસ છે તમને?
100%માં કાર્યવાહી ન થાય, કારણ કે જો કાર્યવાહી થવી હોય તો આ તો 1.5-2 વર્ષથી ભાઈ દવા પીવે છે અને 1.5-2 વર્ષથી ફરિયાદો કરે છે, 1.5-2 વર્ષથી હેરાન થાય છે. હવે તો લાસ્ટ સ્ટેજ આવ્યું કે ભાઈ એની ડેથ થઈ ગઈ, તો એમાં તો ફરિયાદ દાખલ થવી જોઈએ ને. એવિડન્સ છે હોવા છતાં જો ફરિયાદ દાખલ ન થાય, જો એસપી જેવા એસપી ફોન ન ઉપાડે, જો ગૃહમંત્રી ફોન ન ઉપાડે, જો પીઆઈ જે સ્થાનિક જેના હાથમાં તપાસ છે પીઆઈ પણ એની રાહ જોયા રાખે ભાઈ મારે ઉપલા અધિકારીની જોવું પડે, સાહેબ મારે આ પ્રોબ્લેમ છે, નહીતર મારે પ્રોબ્લેમ થાય. આ વારંવાર જો થતું હોય તો 100% કે ઉપર લેવલે એને ફૂલ પ્રેશર આપવામાં આવતું હોય અને કાંઈક ને કાંઈક એને એવો એને પોતાનો રસ્તો કાઢ્યો હોય કે જેનાથી હજુ આમાં બચવાનું કંઈક કરશે. એટલે અમે તો એ જ ઈચ્છીએ છીએ કે આની અંદર જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી આ લોકોની અટકાયત ન કરે અને ધરપકડ ન કરે અને જે કલમ છે એ કલમમાં જે ન રાખે ત્યાં સુધી અમે સ્ટોપ નથી બેસવાના, ત્યાં સુધી અમે આંદોલન તો એનું શરૂ જ કરવાના છે.
પણ શું લાગે છે, આંદોલનની પરમિશન મળશે? તમને તો ખબર જ છે આંદોલનની પરમિશનો ક્યાં મળે છે.
પરમિશન તો નથી મળતી, તો પરમિશન ન મળે, પરમિશન તો નથી દેવાના, પણ ન્યાય નહીં મળે તો અમે ધરણા ઉપર તો ત્યાં બેસવાના છે, એ તો ફાઇનલ છે.
છેલ્લો મારો એક એવો પ્રશ્ન છે કે સમાજની અંદર એ અમુક અમુક એવી ઘટનાઓ બનતી જતી હોય છે, જે ઘનશ્યામ રાજપરાવાળી ઘટના આપણે જોઈ હતી કે ભાઈ જે આરોપીઓ હતા કે જેને જાહેરમાં આ પ્રકારની ઘટના, પછી પોલીસે લાઠીચાર્જ કર્યો, કેટલાક લોકોને જેલમાં પૂરી દીધા, એમને છોડી દીધા, ત્યારબાદ સંમેલનો કરવામાં આવ્યા, ત્યારબાદ થોડા સમય પછી બધું જ શાંત થઈ ગયું. પાછી એક એવી ઘટના બની કે ઠાકોર કોળી સમાજને હવે જાગૃત થવાની જરૂર છે અથવા તો યુવાનોએ જાગૃત થવાની જરૂર છે. એ લોકો કે તમારા સમાજના જે યુવાનો છે હવે એમને તમે શું સંદેશ આપશો?
એ જ સંદેશ કે જે પણ વિસ્તારની અંદર જ્યારે બનાવ બનતો હોય, સ્થાનિક આગેવાનને તમે તપાસ કરો, તમારું કામ કરે છે કે નથી કરતા. જો નથી કરતા તો ફરીવાર જ્યારે પણ ચૂંટણીના ટાઈમમાં તમારો ઉપયોગ કરવામાં આવે, તમને હાથા બનાવવામાં આવે તો તે હાથા ન બનો. જે જરૂરિયાત લોકો જે તમારી સાથે ઊભા રહે છે તમે એની સાથે ઊભા રહ્યો. આવા જે ફક્ત સ્ટેજ ઉપર તમારું સન્માન કરવા માંગે અને જે ફક્ત ને ફક્ત તમારો ઉપયોગ કરતા હોય અને તમને ચોકલેટ દેવામાં આવતી હોય એવા લોકોથી તમે દૂર રહ્યો. તમે સાચા માણસ સિલેક્ટ કરતા શીખો તો તમારું સમાજ, આપણો સમાજનો વિકાસ થશે. બાકી સમાજમાં એજ્યુકેશનનો અભાવ છે, જેના કારણે આપણને ખોટો આપણો સમાજ હોળવાય છે. આ લોકો ચોકલેટ આપી અને રમાડી દેશે.
જી જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને વાત કરવા બદલ. તો જે પ્રમાણે આ ઘટનાઓ અલગ અલગ બની છે, બે ઘટનાઓની ચર્ચા કરી, ghanshyamrajpara અને અત્યારે botadના barvadaમાં જે ઘટના બની છે એને લઈને અત્યારે એમનો પરિવાર જે છે તે ન્યાયિક માંગણી કરી રહ્યા હતા. જોકે પહેલા એવી માંગણી હતી કે ભાઈ ફરિયાદ નોંધાઈ જાય, જોકે અત્યારે ફરિયાદ નોંધાઈ ગઈ છે, પણ ફરિયાદ નોંધવાથી શું કાર્યવાહી થશે ખરી? સૌથી મોટા સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે.
હવે ઠાકોર કોળી સમાજ કે જે Jayesh Thakor એવું કહ્યું છે કે અત્યારે જેને જે કરવું એ કરી લ્યો, બાકી હવે ઠાકોર કોળી સમાજે આવનારી 2027ની ચૂંટણીમાં એ પોતાનો રંગ બતાવવાની છે. અત્યારે જે ઘટના કે ભાઈ ghanshyamrajpara વખતે પણ જે નિવેદનો સામે આવ્યા હતા, જે સંમેલન યોજાયું હતું, એ સંમેલનમાં પણ હુંકાર કરવામાં આવ્યો હતો, યુવાનોને સાથે જ આગેવાનો અને સમાજને જગાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તો હવે botad Barvadaવાળી જે ઘટના બની છે તેને લઈને સમાજ એ એકઠો થશે અથવા તો કોઈ મોટી સભાનું આયોજન કરવામાં આવે ને ત્યાંથી શું નવું આયોજન અથવા તો શું નવી રણનીતિ તૈયાર કરે છે એ આવનારા સમયમાં ખબર પડશે. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે સ્વાભાવિકપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા થાય કે આ પ્રકારની ઘટનાને અંજામ કેમ આપે છે? કારણ કે જો એટલું પ્રેશર આપ્યું તે માણસ સહન શક્તિ એની જ્યાં સુધી હતી ત્યાં સુધી એમણે કદાચ સહન કર્યું હશે, પરંતુ ઉપરથી એટલું વધારે પ્રેશર આપી દીધું, એટલું વધારે પ્રેશર આપી દીધું હશે કે પછી ન છૂટકે એમણે એવી ઝેરી દવા ગટગટાવી પડી અને પોતાને પોતાએ મોતનું વહાલું કરવું પડ્યું. આવી ઘટનાઓ જે છે તે દિન પ્રતિદિન ગુજરાતની અંદર નહીં પરંતુ અનેક જગ્યાએ આપણે આ પ્રકારની ઘટનાઓ જોઈ રહ્યા છે, જેને લઈને ચિંતાનો વિષય તો છે જ, પરંતુ સામેવાળા વ્યક્તિએ પણ વિચારવું જરૂરી છે કે એટલી હદે હેરાન પરેશાન કરવો અને એમને પોતાને ને પોતાની હાથે મારી નાખવો, આ વાત કે આ પ્રકારની યોગ્ય છે કે અયોગ્ય છે એ જોતા હોય વિડીયો તો એ પણ કમેન્ટમાં ખાસ જણાવે. બાકી આ પ્રકારની ઘટનાઓ પર અંકુશ લાવવો પડશે, સમાજે એક થવું પડશે, સંગઠિત થવું પડશે. બાકી આ પ્રકારની નાની નાની ઘટનાઓ બનતી રહેશે અને સમાજ જે છે એ આપણે વાતો કરશું, સભાઓ કરશું, ન્યાયિકની માંગણી કરીશું. ન્યાય ભલે વહેલો નહીં પણ થોડો ઘણો મોડો, પરંતુ ન્યાય મળશે. પરંતુ હવે એમના પરિવારનું શું? સૌથી મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. એમના પત્ની, એમના જો બાળકો છે તેમના બાળકોનું શું, એમના ભવિષ્યનું શું? આ એક પણ વિચારવાની એક વાત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. આખી ઘટનાને લઈને તમે કેવી રીતે જુઓ છો અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર કમેન્ટ કરીને ખાસ જણાવજો. બાકી GTPL 285 number અને જીઓ ટીવી પર અમે આવી ગયા છે, જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.